સૌને મારા ચરણમ શરણમ ગચ્છામી. આજે ઓનલાઈન ઓડિયો વિડીયો પરમયોગમાં પરમજીના વધુને વધુ આશીર્વાદ દરેક પરિવાર ઉપર રહે. પરમજીના ચરણની અંદર આજે 23 ડિસેમ્બર અને બુધવાર, આજે પંચક પર પૂરા થાય છે. પરમજીના ચરણની અંદર આજનો દિવસ દરેકે દરેક પરિવારમાં P3Yથી લાભકારી બને. સૌ પ્રથમ પરમજીને નમસ્કાર. પરમજી અને એમના પાવન ચરણ, આર્થિક સમસ્યા પરમજીના ચરણની અંદર તમે માગી શકો, દૂર થાય એના માટે. ઓનલાઈન P3Yની માહિતી આપતા પહેલાં મારો પરિચય, નવા વ્યક્તિ જે આજે જોડાયા છે. મારું નામ પ્રતિમા ચૌહાણ, હું પેથોલોજીસ્ટ છું અને પરમજીની શક્તિનો 30 વર્ષથી લાભ લઉં છું. અસંખ્ય કામો પરમજીએ મારા પાર પાડ્યા છે. જીવનની અંદર પ્રથમ કરેલા P3Yમાં પરમજીને વચન આપેલું, પ્રતિ દિવસ 1 કલાક P3Y પ્રચાર કરીશ. એ માધ્યમથી લોકોને P3Y સમજાવવાનો પ્રયત્ન કરું છું. P3Y online તમે સમજો છો, શીખો છો. મારો કોન્ટેક્ટ નંબર, કોઈક સલાહ સૂચનની જરૂર હોય, પ્રથમ નંબર મારો વોટ્સએપ નંબર છે, નોટ કરી લેજો, 7574849701. બીજો નંબર 9426444894. ત્રીજો નંબર 9327429101. P3Y online તમે શીખો છો, સમજો છો. P3Y શીખવા માટેના જે સ્થળ છે એ સ્થળ છે ગુજરાતની અંદર 3. પ્રથમ પરમધામ, પ્લોટ નંબર 124, પૂનમનગર સોસાયટી, ભતાર રોડ, સુરત. બીજું પરમધામ, પ્લોટ નંબર 3, આનંદનગર સોસાયટી, કૈલાસનગર, સગરામપુરા, સુરત. કે જે પરમધામ પરથી તમને પ્રથમ પરમજીના દર્શન કરાવીને P3Y સમજાવવાનો મારો પ્રયત્ન હોય છે. આ પરમધામ પર બપોરે 3થી 5 લોકોને યોગ્ય સલાહ સૂચન માટે સમય આપું છું. ત્રીજું પરમધામ, પ્લોટ નંબર સર્વે નંબર 4950, વર્ધમાન ગેસ એજન્સીની સામે, SV road, Umargam police station પાસે, ઉમરગામ, ગુજરાત, ભારત.
જીવનની અંદર નવા વ્યક્તિ પરમજીના ચરણની અંદર P3Yથી લાભ લેવા માટે તમે પરમજી આપેલા 11 વાક્ય બોલવા પડે કે જે 11 વાક્યથી આપણા પોતાના જીવનની અંદર સુખમાં વધારો થાય, દુઃખમાં ઘટાડો થાય, બીમારી દૂર થાય, બાળકોનો બુદ્ધિનો વિકાસ થાય. જીવનની અંદર જ્યાં કોઈ પણ તકલીફ મુશ્કેલી હોય ત્યાં તમે આ શક્તિનો સહારો લઈ શકો. લાભ લેવા માટે પરમજી આપેલા 11 વાક્ય છે. આ 11 વાક્યો કયા? તો હું બોલું છું, તમે મારી સાથે બોલજો. પરમમ શરણમ ગચ્છામી, હંસમ શરણમ ગચ્છામી, અદ્વૈતમ શરણમ ગચ્છામી, આનંદમ શરણમ ગચ્છામી, ચરણમ શરણમ ગચ્છામી. હે PARAMJI, મુझ પર કૃપા કરો. શીશ ઝુકાકર PARAMJI को નમસ્કાર કરતી હું. PARAMJI, 25 ડિસેમ્બરથી ચાલુ થતા ગીતા જયંતિના દિવસો કોરોનાની મહામારીમાં હું નિરોગી રહું એ માટે લાભકારી બનાવજો. ઈચ્છા પૂર્ણ થતાં જ પકરમાં 1 રૂપિયો પરમજીને આપીશ, 1 લીટર પાણી પરમજીને ચડાવીશ, એક ફૂલ પરમજીને ચડાવીશ. ઈચ્છા પૂર્ણ થતાં જ પકરમાં 11 નવી વ્યક્તિને કોઈ પણ માધ્યમથી P3Y શીખવીશ. તો જુઓ, 11મા વાક્યમાં આપણે P3Y બોલ્યા. નવા વ્યક્તિ P3Y એટલે 3 વખત પી અને વાય. પહેલો પી પરમજી, જે પ્રથમ આપણે દર્શન કર્યા એ પરમજી. P3Y જે શક્તિ છે, આખો તરીકો છે, પ્રણાલી છે, એ પ્રણાલીના પ્રણેતા છે પરમજી. આ શક્તિના માલિક છે પરમજી. જે શક્તિ આપણા જીવનની અંદર કોઈ પણ તકલીફ મુશ્કેલી હોય કે જેની પાછળ આપણે નાસીપાસ થઈ ગયા હોય, હતાશા નિરાશામાં આવી ગયા હોય, જીવનમાં ચારે બાજુ અંધકારમય જીવન લાગતું હોય, ત્યાં તમે આ શક્તિનો સહારો લઈ શકો. જે શક્તિ છે એ છે બીજા પીમાં, એટલે કે પપ્ર, પપ્ર એટલે 11 વાક્ય. ત્રીજો પી પરમ અને યોગ મીન્સ વાય. તો P3Y મતલબ પરમજી, પપ્ર, પરમયોગ, જેમાં પૂરા વિશ્વની અંદર કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ કન્ટ્રીમાં, કોઈ પણ સ્ટેટમાં, કોઈ પણ સિટીમાં, કોઈ પણ ગામમાં, જ્યાં કોઈ પણ વ્યક્તિને લાભ લેવો છે, 1થી 8 વાક્ય કદી બદલાશે નહીં. 8 વાક્ય આ જ પ્રમાણે બોલવા પડે. નવમા વાક્યમાં આપણા પોતાના જીવનના કામ, તો નોકરી, ધંધો, ખેતી, પરિવાર, બીમારી, જ્યાં જરૂર પડે ત્યાં તમે પરમજી પાસે માગી શકો.
10મું વાક્ય અને 11મું વાક્ય આપણું કામ બને પછી જ કરવાનું છે. તો P3Yમાં 3 કામ તમારા, 3 કામ મારા, કદી પાર નહીં પડશે. તો પહેલું, જે કામ તમે માગો છો આગળ જતાં તમને નુકસાન જવાનું હોય, પરમજી ઈચ્છા પૂરી નહીં કરે. બીજું, નુકસાન કરતાં કોઈ કામ પરમજી કરતા નથી. P3Y ચોરી જુગાર સત્તામાં કામ કરે નહીં. પરમજીના ચરણની અંદર લાભ લેવા માટે કોઈ બંધન નથી. સ્નાન કરીને માગો, વગર સ્નાન કરીએ માગો. બહેનો માતાઓ પોતાના પરિવારની અંદર માસિક ધર્મમાં પણ લાભ લઈ શકે. સમયસરનું બંધન નથી, ખોરાક સંબંધી બંધન નથી. P3Y દરેક સંપ્રદાયના લોકો કરી શકે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન, પારસી દરેક વ્યક્તિ P3Yથી લાભ લઈ શકે. કુદરતનો નિયમ એ પરમજીનો નિયમ છે, ખાય તેનું પેટ ભરાય. જેને લાભ જોઈએ એને જાતે 11 વાક્ય બોલવાના છે. બે કેસમાં પરમજી છૂટ આપી છે. એક તરત જન્મેલા બાળક માટે, બીજું બેભાન થયેલી વ્યક્તિને ભાનમાં લાવવા માટે. પરમજીના ચરણની અંદર તમે કોઈ પણ P3Y કરો છો, તમારી ઈચ્છા પૂરી નહીં થાય તો તમને એવું લાગે કે આ કામ તો મારા લાભમાં છે, છતાં ઈચ્છા પૂરી નથી થઈ, તો તમારા જે તે પ્રચારક હોય આ પ્રચારકનો સંપર્ક તમારે 90 દિવસ પછી કરવો. કોઈ પણ P3Y પાછળ 90 દિવસ રાહ જોવાની. પરમજીના ચરણની અંદર કુદરતનો નિયમ એ જ પરમજીનો નિયમ છે, ખાય તેનું પેટ ભરાય. જેને લાભ જોઈએ એને જાતે જ માગવાનું છે. બે કેસમાં તરત જન્મેલા બાળક માટે અને બેભાન થયેલી વ્યક્તિને ભાનમાં લાવવા માટે કોઈ પણ વ્યક્તિ P3Y કરી શકે. હિન્દુ પરમજીના ચરણની અંદર તમારા પોતાના જીવનમાં તમે જે તમારા પોતાનું ધર્મ કર્મની ક્રિયા કરો છો એ દરેક ક્રિયા આપણે કરતા રહીએ અને કોઈક તકલીફ મુશ્કેલી હોય ત્યાં તમે આ શક્તિનો સહારો લો. તમારો અનુભવ એ તમારા માટે ખૂબ મોટું પ્રમાણ કે P3Yથી કામ બને છે. તો P3Yમાં કોઈ શ્રદ્ધા નહીં, કોઈ નિષ્ઠા નહીં, કોઈ વિશ્વાસ નહીં, કોઈ અંધશ્રદ્ધા રાખવાની જરૂર નથી. જ્યાં જરૂર પડે, જીવન છે, તમે માગી લો. તમારા પોતાના અધૂરા અટકેલા કામો પાર પડે એના માટે પરમજી પાસે તમે માગી શકો. બુદ્ધિશાળી અને મહેનતુ વ્યક્તિ માટે P3Y છે, આળસુ અને મૂર્ખ વ્યક્તિ માટે P3Y નથી. P3Yમાં કોઈ પણ પ્રકારનો કષ્ટ નથી, નષ્ટ નથી, તેમજ છેતરપિંડી નથી. કારણ આપણે જે કંઈ બોલીશું એ બધું જ આપણું કામ બન્યા પછી જ કરવાનું છે. તો 10મું વાક્ય ઈચ્છા પૂરી થયા પછી પકરમાં 1 રૂપિયો પરમજીને આપીશ, 1 લીટર પાણી પરમજીને ચડાવીશ, 1 ફૂલ પરમજીને ચડાવીશ. તો પકર એટલે પરમજીની શક્તિનો આપણા પોતાના જીવનની અંદર નસીબ ઉપરની વસ્તુ મેળવવા માટે ઉપયોગ કર્યો, એનો આપણે કર ચૂકવીએ છીએ. તો આ કરની અંદર 1 રૂપિયો એ યુનિટ છે. જેવું કામ હોય એ પ્રમાણે અને આપણા ઘરની પરિસ્થિતિ પ્રમાણે બોલવું. પાણી ચડાવવાથી ઈચ્છા પૂરી થાય. પાણી ચડાવવાના નવા વ્યક્તિ બે તરીકા છે. એક છે સ્નાન કરતી વખતે, એક પીવામાં. 1 લીટર પાણી સમાય એવું કોઈ પણ વાસણ તમે તમારા બાથરૂમની અંદર સ્નાન કરવા માટે જાઓ ત્યારે જોડે લઈને જાઓ.
પરમજી પાસે માગીને પાણી તમે નાવાની બકેટમાં ચરણમ શરણમ ગચ્છામી બોલીને પાણી ચડાવી દો પરમજીને. એ પાણીમાં ઠંડુ ગરમ પાણી મિક્સ કરી તમે સ્નાન કરો. બીજો તરીકો, પાણી એવા વાસણમાં લો, એવા વાસણમાં ચડાવો કે જેમાં તમે પીવામાં ઉપયોગ કરી શકો. ફૂલ ચડાવવાથી ઈચ્છા પૂરી થાય, પરંતુ હાલના માહોલની અંદર ફૂલ બજારમાંથી લાવીને ચડાવવાના નથી. પરમજી પાસે 11મો વાક્ય, ઈચ્છા પૂરી થયા પછી પકરમાં એક વ્યક્તિને 11 વ્યક્તિને કોઈ પણ માધ્યમથી P3Y શીખવીશ. તો P3Y શીખવવાનું એટલે તમારે શું કરવાનું? સૌથી સારામાં સારું માધ્યમ ફેક્સ, ટેલેક્સ, ઈમેલ, ઇન્ટરનેટ દ્વારા p3y.in website દ્વારા પ્રચાર કરી શકાય. ઓનલાઈન ઓડિયો વિડીયો પરમયોગ, જેનાથી તમે ખૂબ સારો પ્રચાર કરી શકો, નવા વ્યક્તિને મળે. આ વ્યક્તિ યુટ્યુબ પર, ફેસબુક પર, વોટ્સએપ પર, ઇન્સ્ટાગ્રામ પર પ્રચાર કરીને પોતાના જીવનના જે અધૂરા કામ હોય એ કામ પાર પડે એના માટે માગી શકે. પ્રતિ દિવસ ઓનલાઈન આ P3Y શીખવવાનો મારો ઉદ્દેશ્ય, મારો હેતુ કે P3Yથી મને લાભ થયો છે, તમને પણ થાય. અને પૂરા વિશ્વની અંદર જે તે દિવસ આપણે આ પરમયોગ કરીએ છીએ એ આખા દિવસના દરેક કલાકો, મિનિટો, સેકન્ડ પરમજી આપણી રક્ષા કરે એના માટે, તમારું રક્ષણ થાય એના માટે, મારું રક્ષણ થાય એના માટે આ P3Y હું કરાવું છું. તો ત્રીજો પી પરમ અને યોગ મીન્સ વાય. પરમ યોગ શબ્દ સૂચવે છે કે પરમજી આપેલી યોગની ક્રિયા, કે આ યોગ કરવાથી મન શાંત રહે, વિકારોથી મુક્તિ મળે. કોઈને મારવાનું મન થાય, મારી નાખવાનું મન થાય, ગુસ્સો આવે, ટેન્શન ડિપ્રેશન રહેતું હોય, સિઝોફ્રેનિયા, ફ્રેનિયા, ઇન્સોમિયા, ન્યુરોસિસ, કંઈ પણ માનસિક બીમારી હોય, ફોબિયા અત્યારે બાળકોની પરીક્ષામાં હોય, તો પરમજી પાસે રોજ પરમયોગ કરાવો. આ પરમયોગની બે ક્રિયા છે, પરમ શ્વાસ, પરમનાદ. બંને ક્રિયામાં કમર, ગરદન, માથું સીધું રાખીને બેસવાનું છે. પગની સ્થિતિમાં પરમજીએ છૂટ આપી છે. પ્રથમ તમે પરમજીના દર્શન કરો છો તો પરમજી પદ્માસનમાં બિરાજમાન છે. તમે કમર, ગરદન, માથું સીધું રાખી, પગની તકલીફ હોય તો લાંબા પગ, ટૂંકા પગ પણ રાખી શકો, પલાથી પણ રાખી શકો. અને બીમાર અવસ્થામાં તમે સૂતા સૂતા પણ પરમયોગની બંને ક્રિયા કરી શકો. તો પરમયોગની બે ક્રિયા છે, એક છે પરમ શ્વાસ, બીજી છે પરમનાદ. બંને ક્રિયામાં તમારે જે કમર, ગરદન, માથું તો સીધું રાખીને જ બેસવાનું છે, પરંતુ પરમ શ્વાસમાં આંખો ખુલ્લી, હોઠ ખુલ્લા, દાંત બીડેલા, જીભ એની જગ્યા પર મુખથી શ્વાસ લેવાનો, નાકેથી શ્વાસ બહાર કાઢી નાખવાનો. જે શ્વાસ લો છો ફેફસામાં ભરાય એટલો લેવાનો, લીધેલો શ્વાસ તરત નાક વાટે બહાર કાઢવાનો. ઈશારો તમને સમજવા માટે જાતે કરો, કોઈ ઈશારાની જરૂર નથી, એક કરીને બતાવું છું.
તમારો પ્રથમ ઈશારો તો આમ મતલબ કે શ્વાસ લીધો, આમ મતલબ હોઠ બંધ કર્યા, દાંત અંદરથી ખોલ્યા, આ મતલબ ઈશારો કે શ્વાસ બહાર કાઢ્યો. પરમયોગની બીજી ક્રિયા જેમાં પરમનાદ, આંખો બંધ થઈ જશે, હોઠ ખુલ્લા, દાંત બેળેલા, જીભની જગ્યા પર મોંથી શ્વાસ લેવાનો, નાકેથી શ્વાસ બહાર કાઢવાનો. જ્યારે તમે શ્વાસ નાક વાટે બહાર કાઢો ત્યારે હોઠ બંધ કરી દેવાના, દાંત અંદરથી ખોલી નાખવાના અને ભમરો ગુંજન કરે એવો અવાજ કરવાનો. જે અવાજ થાય એને પરમનાદ કહેવાય. તે એક પરમનાદ બતાવું. તો બંને ક્રિયા પરમજીની છે, બંનેના ફાયદા અલગ અલગ છે. તો અત્યારે આપણે પરમ શ્વાસ કરીએ. બોલજો, પરમમ શરણમ ગચ્છામી, હંસમ શરણમ ગચ્છામી, અદ્વૈતમ શરણમ ગચ્છામી, આનંદમ શરણમ ગચ્છામી, ચરણમ શરણમ ગચ્છામી. હે PARAMJI, मुझ पर कृपा करो. सिर झुकाकर PARAMJI को नमस्कार करती हूँ. PARAMJI, અત્યારે હું પરમ શ્વાસ કરું છું. આજની આ ક્રિયામાં આપ આપની શક્તિ આપો. આજે મારું મન શાંત રહે, આનંદમાં રહે, મારા સર્વ વિકારોથી મને મુક્તિ મળે. આજે મારા દુર્ગુણો કુટેવો દૂર કરજો. આજે દરેક કામમાં શરીર સાથ આપે, થાક દૂર થાય. આજે અભ્યાસમાં બધું મન લાગે, એકાગ્રતા વધે. આજે ચાલો તમારા પોતાની જે તકલીફ હોય એ તમારે માગી લેવી. 10મું 11મું વાક્ય તમે તમારી રીતે બોલો. 10 પરમ શ્વાસ કરજો.